આજે આખું અમદાવાદ જગન્નાથમય બની ગયું છે. શહેરમાં ભગવાન જગન્નાથજીની ઐતિહાસિક 147મી રથયાત્રા નીકળી છે. ભગવાન આજે લોકોને મળવા નગરચર્યાએ નીકળ્યા છે. ત્યારે હાલ ભગવાનના રથ સરસપુરથી નિજ મંદિર તરફ આગળ વધી રહ્યા છે. સરસપુર ભગવાન જગન્નાથના મોસાળમાં ભાણેજનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાનની નગરચર્યા સમયે રથયાત્રામાં 18 ગજરાજ, 30 અખાડા, 101 ટ્રક અને 18 ભજન મંડળીઓ જોડાઈ છે. રથયાત્રામાં પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સમગ્ર રૂટ પર ડીજી, એડીજી, આઈજી અને ડીઆઈજી કક્ષાના 5 અધિકારીઓ તેમજ 12,600 પોલીસ સહિત 23,600 જવાનો બંદોબસ્તમાં તૈનાત કરાયા છે. આ રથયાત્રા એ ઓડિશાના પુરીની રથયાત્રા બાદ દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા છે.
આજની અમદાવાદની આ કી લાજ સબકે સ્વામી અંતર લગાવે. સી બજૈયા રાસ રચૈયાનું.
ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા અત્યારે હાલ અમદાવાદના નગરમાં ચાલી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે, ભગવાન જ્યારે જગન્નાથજી પોતે જ્યારે અહીંયા નગરચર્યા નીકળતા ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જે છે તે અત્યારે હાલ દર્શન કરવા આવી રહ્યા છે. અનેક 100થી પણ વધુ જે ટ્રકો છે તે શણગારવામાં આવી છે. અનેક જે કરતબ છે તે અખાડિયાનો બતાવી રહ્યા છે. એક આ એવી ઐતિહાસિક રથયાત્રા છે ભગવાન જગન્નાથજીની અમદાવાદની અંદર કે લગભગ દેશભરમાંથી સાધુ સંતો સહિત લોકો અહીંયા છે તે જતીન પર દર્શન સમાચાર, અમદાવાદ.